તો જય દ્વારકાધીશ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો આપણે નવો વિડીયો એકવાર આવી ગયો છે. તો વિશાલભાઈ હાલા રહે છે આગળ આગળ, જઈએ ધીરે ધીરે, આપણે વહી આવી પાછળ. આપણે કરી લીધા છે દર્શન. દર્શન તરફથી હવે આપણે જઈએ છીએ આગળ, જોઈએ માતાજીનું મંદિર. તો મિત્રો, દર્શન કરીને આપણે નીકળી ગયા છીએ બારોબાર હવે નાગેશ્વર મહાદેવના શિવલિંગ જોઈ લેજો. હરખો એના ફેસ નહીં દેખાતો, કેમ કે તડકો આવે ને એવો જો જમાવટ નહીં પકડે આપણે એમાં. જો આ આપણે બન્યું, આવ્યા નથી આપણે, પણ હમણાં જ બન્યું આ. તો મિત્રો, આપણે હવે નીકળી ગયા છીએ બહારની તરફ. વિશાલભાઈ ભાઈ કે આગળ આગળ, એની પાછળ પાછળ આપણે ભાગીએ. હાલો, હવે રસ પીવા જઈએ, મજા આવશે. તો વિશાલભાઈ રસ પીવડાવશે, કેમ કે આપણે તો કઈ પૈસા લઈ આવ્યા નથી અહીં.
क्या बोला तूने?
હો વિશાલભાઈ, તમારું શું કેવું હે?
હાલો રસ પીવા.
હાલો ભાઈ, બધાય આવી જાઓ, વિશાલભાઈ રસ પીવડાવશે આજ, આવી જાઓ બધાય.
ગાડી સ્ટાર્ટ કર.
તડકાને કારણે ને સીન હરખો આવતો નથી, જેવું હોય એવું હલવી લેજો. અત્યારે નવું નવું હે ને. નાગેશ્વર તો જે જોઈએ આગળ હવે ક્યાં ક્યાં જઈએ. મિત્રો, હું વિશાલભાઈ ભાઈ ગયા છીએ હવે દ્વારકા સાઈડ. અહીંયા તો દર્શન કરી લીધા, તો આગળ દર્શન કરવા જઈએ. મિત્રો, આવી ગયા હોટેલમાં જમવા. જોઈ લે, આ કે ગુજરાતી, હવે ગુજરાતી હવે ખાઈ લે, પછી જોઈ જોઈ લો વિશાલ. તો મિત્રો, દુનિયાના ફોટા પાડી લીધા વિશાલભાઈ અને મેં. હવે જઈએ આપણે દ્વારકાથી બહાર, જોઈએ હવે ક્યાં કયા ધામે જવાનું થાય. બાકી હવે આગળ વિડીયોમાં જોતા રહેજો ક્યાં જાય હવે. હું વિશાલભાઈ ભાગ્યા છીએ આગળ, હાલી હાલી થાકી રહ્યા. આજ વિશાલભાઈ ને એક તો જમવામાં મેળ નથી આવ્યો, તો વિશાલભાઈ થાકી રહ્યા. વિશાલભાઈ આજ કહે ભાઈ, આજથી તારી તારી ભેગું બીજી વાર તો નહીં જ આવું.
તો હું ને વિશાલભાઈ આવી ગયા છીએ મોગલધામે. વિશાલભાઈ હવે જાય ધીરે ધીરે, આપણે એને વાહ વાહ. દ્વારકા જવું નહીં. આપણે હવે જાય ધીરે ધીરે, આપણે તો શું હે પછી હવે. એક તો આપણે વિશાલભાઈ આજે રખડાવી રખડાવી તોડવી નાખ્યા. વિશાલભાઈ ફોટા મસ્તી ના આવી ગયો ભાઈ. તો બંને ભાઈઓએ દર્શન કરી લીધા ને હવે આપણે જવાનું છે ક્યાં વિશાલભાઈ? હવે જવાનું છે હવે વિશાલભાઈ કે હવે રાવલ જવું છે.
રાવલ.
તો ફાઇનલી મિત્રો આપણે પૂગી ગયા છીએ રાવલ હવે. તો મિત્રો અત્યારે આપણે આવી ગયા છીએ બોક્સમાં, વાગ્યા છે દસ.
એમ કઈ હમણાં જ રમાડ્યા નથી.
જો આ વિજય ગોડો આપણે રામ બંસી ડીજે ના ભરતો. આ બધા ક્રિકેટ રમવા આવ્યા હતા, હું એ ક્રિકેટ રમવા જ આવ્યો હતો, પણ અમને રમાડ્યા નહીં. કેમ કા ભાઈનો ખોપ જ એવડો છે, રમાડે જ નહીં. તો આજનો વિડીયો આપણે આ જ એન્ડ કરીએ છીએ. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય દ્વારકાધીશ, જય માતાજી.